ફૂલીના ઘરે આજ માંડવો સાહેલડી, ફૂલીના ઘરે આજ માંડવો, આવશે મોંઘેરા મહેમાન, આવશે મોંઘેરા મહેમાન, ફૂલીના ઘરે આજ માંડવો.
એ બોન, તારે ફોટો પાડવો છે?
ના, માર ના પાડવું.
એ તો કાંઈ નહીં.
એ બટા, તું બારી શું આટા મારા હજે તૈયાર નથી થઈ? ઓલી ધાન ઝાપે પહોંચી છે.
પણ બાપુ, મને એવું હતું હજે વાર છે.
જામ ઘરમાં જઈને તૈયાર થા તું એકદમ, જા બટા. એ આમ બધું આડું અવળું મૂકો, પડ્યું છે તો હમણાં ધાન ઝાપે પહોંચી ગઈ તમારી બાપ.
એ હા બાપા, મેકી છી.
સરખું મૂકો. લગ્નમાં તો બહુ ઠકાઈ જાય બાપના, બસ હે ધોડા ધોડીમાં તો શું કરવું મારે, બોલો. થાકી રહ્યો આજ તો લગ્નમાં ધોડા ધોડી કરીને તો હું. હરખું બધું ખાયે ખાય એકદમ મૂકો, જાન ઝાપે પહોંચી ગઈ તમારી બાપ.
એ જાન લઈને આવ્યા અમે વટમાં તો જાશું રે, ભાઈ લઈને આવ્યા અમે ભાભી લઈને આવશું રે. વરની સાળી નખરાળી નાટક બહુ કરતી રે, ભાઈ લઈને જાશું અમે ભાભી લઈને આવશું રે. હે જાન લઈને આવ્યા અમે વટમાં તો ગાશું.
એ બાપા, તમે ક્યાં ના કહો જાન આવે જાન આવે, ક્યારે આવશે?
એ બટા, જાન હાલી જ આવતી છે, પણ રફ રસ્તો છે ને એટલે ગાડી હળવે હળવે પહોંચી જ જાય છે. હજે તો આ ગોર બાપા નો આયા, ગોર બાપા ક્યારે આવશે? ઝટ આવે તો સારું, નકર હમણાં જાન આવી જાય છે ઘીરે મારા.
હલે, તારી સોડી ક્યાં છે? બારી કાઢ, તું બારી કાઢ.
હલે પૂછ્યા વગર પાદરો કાટલો મારો જાયલમાં. હમણાં જો ત્રણેય બાપ દીકરો વીખી નાખશું ને તો તને કોઈ ભાવે નહીં પૂછે.
ભાવની દીકરીનો ક્યાં થાસ? પ્રેમ મારી હારે કરે, લગન બીજે કરાવે. કાઢ તારી સોડીને બહાર કાઢ, નકર આજ તને ભાંગી નાખ.
હલે મારા બાપાનો કાહલો ન પકડ્યો.
અરે તમારી જાતનો રહ્યો કાઢ તને બહાર. હે બોલાઈને બોલાય ક્યાં જઈ? તારી જાતની મારું હું.
એ બાપા, આ કોણ છે?
એ બટા, શી ખબર, મને નથી ખબર કોણ છે.
મૂકી દે તો મને.
હાલ
એ મૂકીને મારી બોન ને.
આય મૂક દે.
આમ હાલતી નહીં થાય લગન કરવા હે ને.
મારે નથી આવું, મારે આજ લગન છે.
અરે મારી હારે લગન કરવાના, હાલ તને
અરે માર છોડીને મૂક દે, મેં કીધું તને.
મૂંગો મને પતાઈ દે હે ને.
આ બાપુ.
બાપા, હવે જાન આવશે તો શું થાય છે?
હવે શું કરશું બટા, તારી બોને ભાગી ગઈ, હવે જાન આયા આવશે તો આપણે શું જવાબ દઈશું જાન વાળાને?
એ ભમરો ઉડો રંગ મોર મારે, વાગી નગારાની દાંડી, વીરા તારી જા.
હે ઊભી મરો તો, ઊભી મરો તો જો તો તમે.
તારે બાપ છોકરા જેવું થવાય.
આ ગામના કેવા મુઆ બોન હમ તો જો મને નાકારો વરાજો કીધો.
એલા ભઈલા, નાકારો છો તો નાકારો જ કે ને, એમાં ખોટું ન લગાડવાનું હોય.
હા.
પણ આમ કે કોઈ માણા
એ જી હોય જવા દો, હાલો મોડું થાય, હાલો.
એ હાલ.
ભેગ્યું થાય એટલે મારી મારીને પાડ દઉં.
એટલે કીધું તો કીધું, હું થઈ ગયું?
તો
ગીત ગા બોલ.
હે ભમરો ઉડો રંગ મોર મારે વાગી નગરા.
હાલ મર, તારે લગ્ન કરવા છે ને બહુ, હાલ હું કરું છું, હાલ.
આ મૂકી દે તો મને.
મૂકવાની દીકરીની ક્યાં થાસ?
મારે નથી આવવું.
હવે તો પૈણે પાર, હાલ મર.
એ મારા બાપુ કે ને અહીંયા જ મારે લગ્ન કરવા છે.
વેતીની થા, હમણાં તો તને પૈણાઈ દઉં, હાલ.
બાપુ, આપણે બોનને લજવી કોણ હતું?
એ બટા, એ આપણા ગામનો ઝાડિયો હતો, તારી બોનને ઉપાડી ગયો. હવે આપણે શું કરશું?
તારી હોનાની ચાંચ, મોર તારી રૂપાની પાંખ.
એ બોન મૂંગી થા, બધા રોવે છે તારા હગલા.
હે?
હે એ હારા, આ બધા કેમ રો? હું થયું?
એ જમાઈ રોવી નહીં તો શું કરવી?
કા મહિનું થઈ ગયું?
એ મરણું નથી થઈ ગયું જમાઈ.
તો
હવે મારે તમને શું વાત કરવી?
એ પણ હારા કઈક વાત કરો તો ખબર પડે. હે હે એટલે હારા હું થયું? હે
એ મારી બોન ભાગી ગઈ.
ભાગી જઈ
હા.
કેતી હતી ને તને.
તો કોડાવ પેલા કહેવાય ને, મરી ગયા તા ફોન કરીને તો ના પડાય ને, તો આમ જાન લઈને નો આવે.
બાપા, તમે કઈક કયો હવે.
એ જમાઈ, અમાર ગામનો ઓલો ઝાડિયો હતો ને, તે માર છોડીને ભગવાડીને લઈને વિયો ગયો.
એ તમારે છોડીને ભગવાડીને કોઈ ન લઈ જાય, તમારે છોડીને જાવું છે.
એ જમાઈ, અમાર છોડીને નથી જાવું, એ પરાણે ઝાડિયો લઈને વિયો ગયો મારી છોડીને.
પરાયણી સાડીઓ ફાઈટ ખાઈ ગયેલો લાગે છે.
હા.
હે જાવ
હા, મારો દીકરો ભગાડી
તે મારી મારીને પાડી ન દેવાય.
અરે અમને ત્રણે બાપ દીકરા હરખાઈના ઢીબે, અમને તો ભોગવા નથી દીધો એકલો ઝાડિયો.
હે હા હારા તને દાબ્યું?
એ હા, આવડો મોટો ધોકો છે એની પાસે.
હે
હા.
હા,
તમને દાબ્યા હારા?
તે મને હરખાઈ નો દાબ્યો, માંડ માંડ એક વાર હાલી શકું છું.
હે એક કામ કરો, એ જોકીન કરી કયો,
એ જમાઈ, આમ લઈને જો મારી છોડીને.
મને કાંઈ જેવો તેવો ન માનતા. હે લાવ
હા, મરદ માણા મરદ.
દેખાડો. હાલો બોન, અત્યારે આ લગનનું બધું પડ્યું મૂકો, પેલા છે ને મારી વહુની આબરૂ બસાવી જોઈશે મારે. હે હાલો બધા.
તે હાલો જમાઈ, દેખાડું તમને આમ આગળ.
એ હાલો, એ ધોકા બોકા લઈ લ્યો, હું એકલો ન પહોંચી શકું તો આવજો સાથ દેવા.
એ રસ્તામાં જ લઈ લઈશું હાલ.
હાલો જલ્દી દેખાડો.
હાલો.
આ મર તારી જાતની આજ પૈણ્યા પાર.
મારે નથી આવું, મેં કીધું ને.
અરે બાપરે, માજી હવે નહીં ઢળાય. કાંઈ વાંધો નહીં, નો ઢળ્યા કાંઈ નહીં. આય નહીં ફોન કરું અદાને, આય નહીં લગ્ન કરું તો.
મૂકી દે તો મને, મારે ઘરે જવું છે, આજ મારા લગ્ન છે.
અરે મૂકું નહીં, તારી જાતની બટકાઈ ગયો ભરે મોય. હાલો અદા, ખાય ઘા થાળીયું બારીયું લઈને વૈશલી શેરીમાં આવો, મારે પરણવાનું છે તાત્કાલિક.
મૂકી દે તો મને.
થઈને
તમારી જાત નો
તારી માં દેખાય હે, ખોઈ દઉં એ હાહરા ખોઈ દવાને.
અરે તમારે ખોઈ દ્યો તરવાર, તમ તારે હું ના નથી પાડતો.
તારી કાંઈના.
દાબો દાબો
કને સાચી વાતની ખબર નથી હજી. હા તો મર.
મારી બાયડીને કાલે ની આવ્યો ઈ કે પેલા
હે તારી બાયડી રહીને પેલા મને પ્રેમ કરતી હતી અને નાટક કર્યું મારી હારે પ્રેમનું, લગન તારી હારે કરે. હે ઓય બાપા,
ખોટી ના ખોટું બોલમાં.
હે દગાડી હોતું હે એવું છે પ્રેમ ઈની આવે તો આમાં વચમાં મારે ન પડાય.
આ ગયું આ.
એ પણ મારે એવું કાંઈ નથી, હાવ ખોટું બોલે છે.
ખોટો છો તું.
હે ખોટો કાંઈ નથી.
રે કોઈ
દાબો આને દાબો તમ તારે. એ
લેતા આવો હારા, અહીંયા ખબર પાડું એની. ખોઈ દે તીની બાપ.
જમાઈ હોય ને તો આવા વવા જોઈ જોવો તમે. અને જમાઈ તમે ઘીરે હાલો અને ધામધૂમથી તમ તારે લગ્ન કરો તમારા લગ્ન.
પેલા તમે જોડીને પૂછો રાજી પોત છે ને?
હે બટા, હવે તારે લગ્ન કરવાના ને જમાઈ અરે?
હા, મારે જ લગ્ન કરવા છે.
હા તો છે. હાલો
તો હાલો હાલો ઘીરે બધાય.
લાય ઠૂઠું લાય.
હાલ.